ભારતીય અર્થતંત્રમાં બહેનો અનેક સ્તરે યોગદાન આપી રહી છે. ખાસ કરીને સ્વસહાય જૂથના માધ્યમથી મહિલાઓ આગળ વધી રહી છે. ગામડાઓમાં મિશન મંગલમ થકી હજારો મહિલાઓ સ્વસહાય જૂથની મદદથી સ્વરોજગાર પ્રાપ્ત કરી રહી છે. આજે આપણે જાણીએ સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા પાલડી તાલુકાની બહેનોની સ્વરોજગારની ગાથા. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા પાલડી તાલુકાના ઝીંઝુવાડા ગામમાં મોમાઈ સખી મંડળ સાથે જોડાયેલી બાર બહેનો રસોઈ અને મંડપ ડેકોરેશનના વ્યવસાય સાથે જોડાયેલી છે. તેઓ અંદાજે પચાસથી લઈને પાંચ હજાર લોકો સુધીનું ભોજન તૈયાર કરી શકે છે.
સરકારની ગ્રાન્ટમાંથી જ અમે મિશન મંગલમમાં આગળ આવ્યા તો બહેનો અમે અત્યારે હાલ ગામમાં પહેલાં ચાલુ કર્યું, ગામમાં પછી તાલુકામાં, અને તાલુકામાં અત્યારે અમને ગમે ક્યાં ગમે તે જગ્યાએ રસોડું આપે ને જિલ્લામાં આપે તોય અમે છેક દિલ્હી સુધી જવા માટે તૈયાર હતા. અને અમે દિલ્હીએ પણ સાહેબ જયા અને બહેનો આગળ આવ્યા. અમારા મિશન મંગલમ સરકારશ્રીના યોજનાના કારણે બહેનો આગળ આવી ગઈ અત્યારે.
મોમાઈ સખી મંડળની જેમ દસાડા પાલડી તાલુકામાં કાર્યરત હિમાંશી ખાખરા ગૃહોદ્યોગ મહિલા સ્વસહાય જૂથ પણ સ્વરોજગારીના બળે પ્રગતિ કરી રહ્યું છે. બે મહિલાઓથી શરૂ થયેલા આ જૂથની સંખ્યા આજે દસે પહોંચી છે. આ બહેનોએ મિશન મંગલમ હેઠળ સહાય પ્રાપ્ત કરી મશીનો વસાવ્યા. આજે તેમનો મહિનાનો કારોબાર રૂપિયા ચાર લાખને પાર કરી ગયો છે.
અમે પહેલાં બે બહેનો કામ કરતી હતી, હવે અમે દસ બહેનો કામ કરીએ છીએ. અમને બે લાખની પહેલાં લોન મળી હતી, તો અમે મશીન લાવ્યા હતા ખાખરા શેકવા માટે અને લોટ બાંધવા માટે. અત્યારે અમે દસ બહેનો કામ કરીએ છીએ. એક બેન અમે દસ હજાર કમાઈ શકીએ છીએ મહિને.
સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા પાટડી બ્લોકમાં મિશન મંગલમ યોજના અંતર્ગત અમારા ત્યાં પાંચસો ને એંસી જેટલા સ્વસહાય જૂથ અત્યારે કાર્યરત છે. પાંચસો એંસી જેટલા જૂથોમાં જે બહેનો છે એ ટ્રેડિશનલી અહીંયા કેટરર્સ, મંડપ ડેકોરેશન, ભરત ગૂંથણ, ખાખરા ઉદ્યોગ, રેડીમેડ, કિરાણા સ્ટોર, સાબુ બનાવવાનું એવી ઘણી બધી પ્રવૃત્તિઓ કરી રહી છે.
આ તાલુકામાં કુલ પાંચસો એંસી સ્વસહાય જૂથો કાર્યરત છે, જેમાં મહિલાઓ કેટરિંગ, ખાખરા ઉદ્યોગ, કરિયાણા સ્ટોર અને સાબુ બનાવટ જેવા ક્ષેત્રોમાંથી રોજગારી પ્રાપ્ત કરી રહી છે. નોંધપાત્ર બાબત એ છે કે મિશન મંગલમ યોજના હેઠળ મહિલા સ્વસહાય જૂથોને રૂપિયા ત્રીસ હજારથી લઈને રૂપિયા દસ લાખ સુધીની લોન તેમજ સબસિડી આપવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પાંચસોથી વધુ સ્વસહાય જૂથો ગ્રામીણ જીવનમાં નવું પરિવર્તન આણી રહ્યા છે.